મને કમરની તકલીફ હતી અને મણકામાં જરાક દુખાવો હતો. પછી અચાનક એકદમ રાતે હું સૂતો ને દુખાવો વધી ગયો. ન હુઈ શક્યો, ન બેહી શક્યો, એવી પોઝિશન થઈ ગઈ. હોસ્પિટલમાં દાખલ થયો, મને કે તમારું ઓપરેશન આવશે.
તમે અહીંયા આવ્યા ત્યારે તમને કેમ લઈ આવ્યા હતા?
હું સૂતો સૂતો આવ્યો, અહીંયા આવ્યો ત્યાં.
સુતા સુતા આવ્યા હતા, હલી ન શકતા, ચાલી ન શકતા, હાવ હજળ.
હા, હા, ચાલે નહીં.
દુખાવો એટલો બધો થતો કે તમારે દાખલ થવું પડ્યું?
હા, એટલો બધો.
કેવો?
અહીંયા જે સેમ થઈ જાય કે આ ખાવાનું નહીં, કોઈ વસ્તુ બધી બંધ થઈ ગઈ, પાણી પીવાનું બંધ થઈ ગયું.
તરફડી અમારે એટલો દુખાવો એમ ને?
હા, તરફડે. હા, એમાંથી આખો પગ ફાટતો.
કમરની જે મણકામાંથી આખો પગ ફાટતો તો નસ દબાતી હતી, બરાબર છે?
હા,
તો એ દુખાવો તમને કેટલો થતો ભાઈ?
દુખાવો એટલે મને પહેલાં થોડો થોડો થતો હતો, તો મેં કાંઈ બહુ ધ્યાન ન દીધું. ઓછામાં ઓછી એક મહિનો ગામમાં દવા ખાધી, દુખાવો મટી જતો.
સાયટિકાની તકલીફ જે તમને થઈ, કમરના મણકામાં નસ દબાઈ ગઈ હતી, એના માટે તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
મેં ચાર.
શું કીધું ડૉક્ટર, નિદાન શું કર્યું?
નસ આવે ને અહીંયા મણકો ખાઈ ગયો હોય, નસ દબાય.
બરાબર. દુખાવો કોઈ ગોળી દુખાવાની ઇન્જેક્શન બિન્જેક્શન કાંઈ કામ નહોતું કરતું?
કોઈ કામ નહોતું કરતું. હા, ઓપરેશનનો ખર્ચો અંદાજે મને કે લાખ ગણવાનો તમારે.
કેટલો ખર્ચો કીધો હતો ઓપરેશનનો? દુખાવો તો ઓછો નહોતો થતો, ગોળી બોળી કાંઈ દેતા તો?
ગોળીથી અસર જ નહોતી, ગોળી હજી પડી.
15 દીમાં કેટલો ફરક પડી ગયો?
15 દીમાં સારો સુધારો આવ્યો.
એવો તમને 100% ફાયદો થઈ ગયો?
100% ફાયદો છે.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.